હાલમાં બોટાદ જિલ્લાની ગઢડા નગરપાલિકાની ચૂંટણી થયા બાદ ભાજપની જીતને પગલે પ્રમુખ અને ઉપપ્રમુખની પસંદગીની પ્રક્રિયા ધોળસર હાથ ધરાઈ હતી. ગઢડાના સર્કિટ હાઉસ ખાતે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા પ્રમુખ અને ઉપપ્રમુખ માટે લેવામાં આવી હતી. નિરીક્ષક તરીકે આવેલા દિલીપભાઈ પટેલ અને રક્ષાબેન બોળિયાએ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો તેમજ હારેલા સદસ્યો અને ભાજપના હોદ્દેદારોને સાંભળ્યા હતા. જો કે દરેકને સાંભળ્યા બાદ પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કર્યા પછી પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત થઈ શકે છે.
ભલે આપણે બેઠા છે ત્યાં સુધીમાં જો આવી જતા હોય.
આપણે 10 થઈ રહ્યા છે.
ભલે આપણે બેઠા છે ત્યાં સુધીમાં જો આવી જતા હોય.
આપણે 10 થઈ રહ્યા છે.
એક્ટિવ તો બધે રહેવાનું, એવું ન માનતા કે હારી ગયા એટલે હવે બેસી જાય.
મફતલાલ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ, અત્યારે જુનાગઢ જિલ્લા ભાજપના પ્રભારીની મારી જવાબદારી છે. અને અત્યારે ગઢડા નગરપાલિકામાં મને નિરીક્ષક તરીકે પ્રદેશ ભારતીય જનતા પક્ષે મારી અને મારી સાથે રક્ષાબેન બોડિયા, અમારા બંનેના નિરીક્ષક તરીકેની અત્યારે જવાબદારી છે. તો ગઢડા મુકામે 28માંથી 18 નગરપાલિકાના સદસ્યો ભારતીય જનતા પક્ષના જીત્યા છે. હવે નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડકની નિમણૂક કરવાની છે. તો પ્રદેશ ભાજપે અમને ત્યાં ચૂંટાયેલા સભ્યો અને સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પ્રદેશના જવાબદાર પદાધિકારીઓને મળીને એમના અભિપ્રાય લઈને અમે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં જશું અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ભારતીય જનતા પક્ષ જે કંઈ જવાબદારી આપે એની અમે જાહેરાત કરશું.